રાજ્યના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ડાંગ જિલ્લાના આહવા અને વઘઈ ખાતે નિર્માણ થનાર વિવિધ વિકાસ પ્રકલ્પના ખાતમુહૂર્ત કાર્યક્રમ વઘઈ સરકારી ખેતીવાડી શાળા ખાતે યોજાઈ ગયો. ડાંગ જિલ્લાના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે ભ્રષ્ટાચાર મુક્ત, પારદર્શી વહીવટ સાથે કામગીરી પૂર્ણ કરવામાં આવે તે ઇચ્છનીય છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી દેશના છેવાડાના માનવીનો આર્થિક અને સામાજિક વિકાસ કરી રહ્યા છે. મંત્રીશ્રીએ સ્વયં 26 જેટલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભાન્વિત કર્યા હતા. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.
Dang જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ડાંગના રસ્તા અને આદિવાસી સાંસ્કૃતિક ભવન અને સાથે મોટા પુલનું નિર્માણ કરવા માટેનું ખાતમુહૂર્ત મારા હસ્તકે અને વિજયભાઈના હસ્તકે રાખવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં વિજયભાઈ સહિત અને મારા લોકપ્રિય સંસદ સભ્ય કેસી પટેલ સહિત અમે સૌ બધા નાના મોટા પદાધિકારીઓ સાથે હાજર રહીને આજે 41 કરોડ 15 લાખ રૂપિયાનું માતબર રકમ ફાળવીને અમે આજે એ રસ્તો અને સાંસ્કૃતિક ભવન અને પુલનું ખાતમુહૂર્ત કર્યું છે. અને સાથે સાથે આવનારા દિવસોમાં જે બાકીના પેસ છે એ તમામ 10થી 12 દિવસની અંદર એના પણ ખાતમુહૂર્ત થઈ જાય એ દિશામાં અમે વિજયભાઈ અને કેસી પટેલ સાથે રહીને એના પર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરીશું. અને પ્રભારી મંત્રી તરીકે હું ખાતરી આપું છું વિજયભાઈને કે ડાંગની અંદર કોઈ પણ કામ હશે, કોઈ ગૂંચવાયેલું હશે તો પણ એને તાત્કાલિક ઉકેલવાના પ્રયાસમાં અને સાથે રહીને અમે ડાંગનો વિકાસ વધુને વધુ આગળ વધે એ દિશામાં આગળ વધીશું.